નવોદયની અંદર આપણને ચાલીસ આકૃતિઓ પૂછવામાં આવે છે અને તેના કુલ ગુણ પચાસ હોય છે. એમાં આજે બીજા નંબરની આકૃતિ એટલે આબેહૂબ આકૃતિ, એટલે કે સમાન આકૃતિ આજે આપણે શીખીશું. આ વિભાગની આકૃતિમાં ખાસ એક બાલમિત્રો તમને આકૃતિ આપવામાં આવે છે, એને ધ્યાનથી તમારે જોવાની છે અને એના જ જેવી જે ચાર આકૃતિ છે એમાંથી સાચો જવાબ શું છે એ આપણે શોધવાનું હોય છે. અહીં પેલી આકૃતિ આપણને આપી છે, એને ધ્યાનથી જુઓ. અંગ્રેજીના એલ આકાર જેવો આકાર છે, ઉપર તીર જાય છે, અહીંયા અર્ધવર્તુળ છે અને જ્યાં ખૂણો પડે છે ત્યાં પણ અર્ધવર્તુળ છે. બસ આવી જ આકૃતિ આપણે શોધવાની છે. હવે અહીં એબીસીમાં ત્રણેયમાં એલ બનતો હોય એવું આપણને લાગે છે. જો ડી આકૃતિ તો ઊંધો જ એલ છે, એટલે એ રિજેક્ટ થઈ જશે. હવે આપણે એક એક આકૃતિને જોતા જઈએ તો પહેલી આકૃતિમાં ઉપર તીર જવું જોઈએ, એને બદલે અહીંયા અર્ધવર્તુળ છે, એટલે એ નંબરની રિજેક્ટ થશે. બી નંબરની જોઈએ તો ઉપર વર્તુળ તીર જાય છે, અહીં છે, અહીં ભૂલ આવે છે, અહીંયા અર્ધવર્તુળ અંદરના ભાગમાં છે તો અહીં બહારના ભાગમાં છે, એટલે બી પણ જવાબ આવતો નથી. હવે તમે મેન આકૃતિ આપણી જુઓ અને સી જુઓ, બંનેમાં આપણને સમાન આકૃતિ એટલે કે આબેહૂબ આકૃતિ જોવા મળે છે, એટલે આપણો જવાબ સી છે. તરત આપણે ઓએમઆર શીટની અંદર સી જવાબ શોધી લઈશું. હવે પ્રશ્ન નંબર બે જુઓ. મેન આકૃતિ પહેલાં આપણે જોઈ લેવાની છે કે આ પ્રકારની એક સરસ મજાની આકૃતિ આપી છે, તેમાં સમાન પાંખડીઓ આપણને તીરમાં જોવા મળે છે. તો પેલા લાગુ ન પડતા હોય એ વિકલ્પો આપણે દૂર કરી દઈએ. હવે એની અંદર જ એક પાંખડી આપણને ઓછી દેખાય છે, એટલે એ નંબરનો આકૃતિ એ આબેહૂબ નથી. બીની અંદર જોઈએ, લાગે છે સમાન, પરંતુ હવે આગળ પણ આપણે જોઈ લઈએ તો સી તો એકદમ અલગ પડે છે, તો આ પણ નહીં આવે. આમાં પણ એક પાંખડી ઘટે છે અને વધારે પાંખડી છે, એટલે આ પણ નહીં આવે. એટલે આપણને જે બી લાગતો હતો એ સમાન આકૃતિ છે, એમાં આપણે જવાબ જોવાનો છે. ઘણા બાળ મિત્રો સમાન લાગે એટલે ફટ લઈને કરી દે, પરંતુ બીજા વિકલ્પોને એક નજર મારી લેવાની છે. હવે આપણે ઉદાહરણ નંબર ત્રણ જોઈએ. સૌથી પહેલા મેન આકૃતિ આપણે જોઈએ. એક લીટો છે, ઉપર ગોળ છે, ઊંધો ટી છે, તીર ઉપર જાય છે અને આ તીર ભાગ નીચેનો ભાગ હોય એવું આપણને લાગે છે. આવી આકૃતિ આપણે શોધવાની છે. હવે વિકલ્પ એ જોઈએ, ઉપર આ છે, બરાબર છે, ઉપર તીર જવું જોઈએ, અહીં નથી જતું, એટલે વિકલ્પ બી આપણો ખોટો છે. હવે વિકલ્પમાં એ ખોટો પડ્યો. હવે વિકલ્પ બી જોઈ લઈએ. ઉપર જાય છે તો મેન આકૃતિમાં ઉપર છે, નીચે ઊંધો ટી છે તો અહીંયા તો તીર છે, એટલે વિકલ્પ બી પણ લાગુ પડતો નથી. હવે વિકલ્પ સી જોઈ લઈએ. વિકલ્પ સીની અંદર બે આપણે તમને અહીં દેખાડું છું. ઉપર જાય છે, નીચે ટી છે, ઉપર તીર જાય છે, નીચે ઊંધું તીર આવવું જોઈએ એને બદલે સીધું તીર આવે છે, એટલે વિકલ્પ સી પણ લાગુ પડતો નથી. હવે વિકલ્પ તમે છેલ્લો જુઓ અને આપણી મેઇન આકૃતિ જુઓ, બંનેમાં તમને સમાન લાગે છે? જુઓ, બધી જ આકૃતિ આપણને સમાન મળે છે, એટલે આપણો જવાબ ડી છે અને એ રીતે આપણે જવાબ શોધી શકીએ છીએ.
આ ઉદાહરણ જોઈએ, ચોથા નંબરનું ઉદાહરણ. વચ્ચે ગોળ છે, ચારે બાજુ લીટા છે. તીરની નિશાન દિશા જોઈ લઈએ. નીચેનું તીર નીચે જાય છે, ડાબી બાજુનું છે એ ડાબી બાજુ જાય છે, જમણી બાજુનું જમણી બાજુ જાય છે અને ઉપરનું ઉપર જાય છે. આવી જ આકૃતિ આપણે શોધવાની છે. હવે એ વિકલ્પ જોઈએ, ઉપર જાય છે. આ નીચેનું તીર નીચે આવવું જોઈએ, પરંતુ આ તો ઉપર જાય છે, એટલે આપણે એ વિકલ્પ ખોટો છે, સમાન નથી. અહીં જોઈ લઈએ, તીર આ બાજુ જાય છે, આ અહીં પણ નીચે આવવું જોઈએ, આ તીર ઉપર જાય છે અને ઉપરનું નીચે આવે છે, એટલે આ પણ ખોટું છે. અહીં જોઈએ, આ તીર ઉપર જાય છે, ડાબી બાજુ, જમણી બાજુ, નીચે, આ બધી જ રીતે પહેલી આકૃતિને સમાન હોય એવી આકૃતિ આપણને સી લાગી રહી છે. છતાં પણ આપણે ડી જોઈ લેવાનું છે. ઉપર જાય છે, બાજુમાં જાય છે, પરંતુ આ જુઓ, આની દિશા છે એ સમાન નથી, એટલે ડી વિકલ્પ પણ આવતો નથી, એટલે આપણો જવાબ સી છે. તો બાળમિત્રો, આ પ્રકારની આકૃતિમાં મેન આકૃતિ તમારે ખાસ સમજી લેવાની છે અને એવી જ આબેહૂબ આકૃતિ શોધવા પ્રયત્ન કરવાનો છે. બહુ ઝડપ પણ નથી કરવાની અને બહુ ધીમું પણ નથી ચાલવાનું. એ રીતે આપણે ચાલશું તો આકૃતિમાં આપણને પૂરેપૂરા ગુણ મળશે.